surat શહેરમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં દારૂની બોટલો સાથે ફિલ્મી ગીતો પર ડાન્સ કરતા લોકો નજરે પડ્યા હતા. જે વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ કરતા ઉધના વિસ્તારમાં હોવાનું બહાર આવતા જ ઉધના પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી વાયરલ વિડીયોમાં દારૂની બોટલો સાથે દેખાતા દારૂડિયાઓને ઝડપી પાડ્યા છે. surat સહિત સમગ્ર રાજ્યમાં દારૂબંધી અમલમાં છે, તેમ છતાં છાસવારે રેલમછેલ દારૂની થતી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ઉધના વિસ્તારમાં જાહેરમાં ડીજેના તાલે નાચતા યુવકો દારૂની મિજબાની માણતા હોવાનો વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે, જેમાં યુવકો પીલે પીલે ઓમર જાની ગીત પર હાથમાં દારૂની બોટલ સાથે નાચતા જોવા મળ્યા હતા. વિડીયો વાયરલ થતા કહેવામાં આવી રહ્યું હતું કે આ જગ્યા ઉધના સંત નિરાકરણ ભવન પાસેની છે. ત્યારે ઘણા લોકોએ સોશિયલ મીડિયામાં પોલીસની કાર્યવાહીને લઈને આક્ષેપ પણ કર્યા હતા. ત્યારે પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી ઉધના પોલીસે દારૂની બોટલો સાથે વિડીયોમાં દેખાતા આ 8 દારૂડિયાઓને ઝડપી પાડ્યા હતા.
ગઈકાલ તારીખ 19 જુલાઈના રાત્રે 10 વાગ્યા આસપાસના સમયે પાંડેસરા પિયુષ પોઈન્ટ નજીક જે મેરેજ હોલ છે ત્યાં એક જાન આવી હતી. એમાં જે વિડીયો વાયરલ થયો છે એ તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે જાનમાં આવેલા કેટલાક યુવાનોએ લીકર કન્ઝ્યુમ કર્યો હતો અને લીકરની બોટલ સાથે એ લોકો ડાન્સ કરી રહ્યા હતા. આ બાબતે જેવી જાણકારી મળી એવી તાત્કાલિક ધોરણે જે પીઆઈ ઉધના છે એમને સૂચના આપવામાં આવી અને ડી સ્ટાફને એક્ટિવ કરી હ્યુમન રિસોર્સિસ અને ખાનગી બાતમીદારો મારફતે તપાસ કરવામાં આવી અને ત્યારે આ ઘટના બાબતે વાસ્તવિકતા સામે આવી, એટલે તાત્કાલિક ધોરણે જે યુવાનો આમાં સંડોવાયેલા હતા એ 8 યુવાનોને હાલે ડિટેન કરી લેવામાં આવ્યા છે. તેમની સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ 65AA, 66 1B, 81 તથા જીપી એક્ટની કલમ 110, 117 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે 8 આરોપીઓ છે એ અમિત સૂરજ ગુપ્તા, જયેશ દીપક મહાર, અંકિત પ્રજાપતિ, લવકુમાર જગદીશ સિંહ, રાહુલ શત્રુઘ્ન ગુપ્તા, આદિત્ય પ્રદીપ ગુપ્તા, પવન રાકેશ તિવારી અને વિજય રામજીવન, આ તમામ આઠે આઠ જે આરોપીઓ છે એમને હાલે ડિટેન કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે. અને આ બાબતે આવી ઘટના ફરીથી ન બને એ માટે પણ તાત્કાલિક ધોરણે પોલીસ પેટ્રોલિંગ રાખી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો ઝડપાયેલા દારૂડિયાએ કહ્યું હતું કે લગ્ન પ્રસંગમાં તેઓએ ઉધના કર્મયોગી સોસાયટી પાસે દારૂની બોટલો સાથેનો વિડીયો વાયરલ થયો હતો. હાલ તો ઉધના પોલીસે તમામ સામે કાયદેસરની કાર્યવાહી ધરી છે. Bureau report, G 24 news.